સરીગામ જીઆઈડીસીની શ્રી વર્ધન ઇન્ડસ્ટ્રીઝ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. ઉમરગામ તાલુકાના સરીગામ GIDC chemical zone plot number 2406 પર શ્રીવર્ધન ઇન્ડસ્ટ્રીઝ કાર્યરત છે, જે કંપની અંદરથી પ્રદૂષિત એસિડિક પ્રવાહી જીપીસીબી કચેરી સામે જોવા મળ્યું હતું. ત્યાર પછી તાત્કાલિક સરીગામ જીપીસીબીની ટીમે નમૂના એકત્રિત કરી સમગ્ર કાર્યવાહીનો વિગતવાર અહેવાલ ગાંધીનગર વડી કચેરીને મોકલી આપ્યો હતો. મળતી માહિતી મુજબ, શ્રીવર્ધન ઇન્ડસ્ટ્રીઝ અંદરથી ટેન્ક લીકેજ હોવાથી પ્રદૂષિત કેમિકલ પાણી બહાર આવી રહ્યું હતું, જે મામલે જીપીસીબી ગાંધીનગર વડી કચેરી દ્વારા તાત્કાલિક અસરથી શ્રીવર્ધન ઇન્ડસ્ટ્રીઝ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે અને તાત્કાલિક અસરથી વીજ જોડાણ અને પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. હવે જીપીસીબીની આ ઝડપી કાર્યવાહી દર્શાવે છે કે પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન કરતી કંપનીઓ સામે કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. પર્યાવરણને નુકસાન પહોંચાડનાર કોઈપણ ઉદ્યોગને છોડવામાં આવશે નહીં. બેદરકારી દાખવનાર કોઈપણ કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.